પશ્ચિમ બંગાળ પ્રવાસના અંતિમ દિવસે અમિત શાહ આજે કોલકાતામાં પાર્ટીની સંગઠનાત્મક મજબૂતીની કરશે સમીક્ષા, સાથે કાર્યકર્તા સંમેલનમાં પણ લેશે ભાગ. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ આજે અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા દ્વાદશી કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની ઉપસ્થિતિમાં મા અન્નપૂર્ણા મંદિરના શિખર પર કરશે ધ્વજારોહણ. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આજે જશે બાંગ્લાદેશ. ઢાકામાં પૂર્વ પ્રધાનમંત્રી ખાલિદા ઝિયાની દફન વિધિમાં રહેશે ઉપસ્થિત. ભારત સરકાર અને જનતાના પ્રતિનિધિ તરીકે આપશે હાજરી. અમદાવાદ સિવિલ મેડિસિટીની કિડની ઇન્સ્ટિટ્યૂટનો નવો વિક્રમ. વર્ષ 2025માં 500 કિડનીનું સફળ ટ્રાન્સપ્લાન્ટ. એક જ વર્ષમાં 500 કિડની ટ્રાન્સપ્લાન્ટ કરનાર દેશની એકમાત્ર પબ્લિક સેક્ટર હોસ્પિટલ. પીએમ મોદીના જીવન અને વિચારોથી પ્રેરિત મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા શો નમોત્સવનો અંતિમ દિવસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેબિનેટ મંત્રીઓ તેમજ આશુતોષ ગોવારીકર નમોત્સવમાં રહ્યા ઉપસ્થિત. હજારો લોકોએ ઉત્સાહપૂર્વક લીધો ભાગ. નવા વર્ષની ઉજવણીમાં કાયદો વ્યવસ્થાના સુચારુ રૂપે આયોજન માટે રાજ્ય પોલીસ સજ્જ. અમદાવાદ શહેરમાં 14 આંતર જિલ્લા ચેકપોસ્ટ તેમજ 63 નાકાબંધી પોઈન્ટ પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત. તો અસામાજિક તત્વો પર 71 જેટલી she team રાખશે ચાંપતી નજર. વર્ષ 2025નો આજે અંતિમ દિવસ. પીએમ મોદીએ સંદેશ પાઠવતા કહ્યું, 2025 એ ભારત માટે રિફોર્મ્સ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું વર્ષ રહ્યું. પાયાના સુધારાઓથી વિકાસની ગતિને મળ્યો વેગ. સાથે જ નવા વર્ષના સ્વાગત માટે પર્યટન સ્થળો પર સહેલાણીઓની ભીડ, સુરક્ષા વ્યવસ્થા બનાવાઈ સઘન. ઉત્તર ભારતમાં ધુમ્મસભર્યું વાતાવરણ, વિઝિબિલિટી ઘટતા વાહન વ્યવહાર, ફ્લાઇટ્સ અને ટ્રેનોમાં વિલંબ. તો હરિયાણા, મધ્યપ્રદેશ, ઝારખંડમાં શીતલહેરનો પ્રકોપ. સાથે જ અમદાવાદ, વડોદરા, સુરતમાં છવાઈ ધુમ્મસની ચાદર. આગામી 2 દિવસોમાં રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થવાની સંભાવના.
અને ભારતીય મહિલા ટીમે શ્રીલંકાને પાંચમી ટી20 મેચમાં હરાવી કર્યું ક્લીન સ્વીપ. કેપ્ટન હરમનપ્રીત કૌરે ફટકારી અડધી સદી. ભારતે જીત સાથે વર્ષ 2025ને આપી વિદાય.